સીતારામ, જય લીરબાઈમાં. આજે સવાર સવારમાં ગાર્ડનમાં જઈ અને વિડીયો શૂટ કર્યું છે મેં. આંબા આટલા નીચે આવી ગયા છે, કેરીના વજનથી થોડાક વધારે ડાળો નીચે આવી ગઈ છે. માથામાં અડી જાય એટલે કેરી છે નીચે. આંબાનું ઝાડ એવું છે કે કોઈ પણ માણસ આંબાના ઝાડને જોવે તો એના ફેસ ઉપર સ્માઇલ આવી જાય, ખુશ થઈ જાય એ જોઈને. આ બગીચો બનાવ્યો એને 10 વર્ષ થઈ ગયા. 3 વર્ષના થયા આંબા ત્યારથી કેરી આપે છે. અમે આંબામાં કોઈ જાતની દવા નથી છાંટતા. નેચરલ જેટલી કેરી રીએ ને એટલી ખાવાની. લગભગ અમારા ઘર પૂરતી તો થઈ જ જાય છે, 3 આંબા છે એટલે. કોઈ જાતની દવા નથી નાખતા એમાં. કેરી ખરે પણ બહુ જ, નાની નાની કેરી બહુ ખરી જાય છે. તો પણ નેચરલી જેટલી થાય એટલી આમ થઈ જાય, ઘરમાં પૂરી થઈ જાય, 3 ઝાડ છે એટલે. સરસ મોટી મોટી કેરી થઈ ગઈ છે અત્યારે. ગયા વર્ષે બહુ ઓછી આવી હતી, આ વખતે પણ આવી હતી બહુ, પણ ખરી બહુ જાય છે. ઘણા લોકો કહેતા હોય આ દવા છાંટો ને ઓલી દવા નાખો ને આમ, પણ નથી, અમે તો કોઈ પણ જાતનું કેમિકલ યુઝ નથી કરતા એમાં. એમાં ને એમાં જે પાકેલી કેરી હોય એ તો ખાવાની બહુ જ મજા આવે. રોજ જ્યારે કેરી પાકશે ત્યારે તો દિવસ આખામાં રોજ 8-10 કેરી તો આંબામાંથી પડે પાકેલી, એટલે વધારે પડતી એમાં ને એમાં પાકવા દઈએ અમે. પહેલાંથી ઉતારી લેવી એવું તો અમુક ક્યારેક જ ઉતારીએ, બાકી એમાં ને એમાં પાકવા દઈએ વધારે તો ઝાડમાં જ. આ ઉપરના રૂમની લોબીમાંથી સાવ નજીક છે, લોબીમાં પણ ઝાડ આવી ગયા છે અંદર. બહુ મોટા થઈ ગયા છે આંબા 10 વર્ષમાં. છેક ત્રીજા માળે પહોંચી જાય એવડા મોટા મોટા થઈ ગયા છે. આ બીજા માળે લોબીમાં અંદર ઝાડ આવી ગયા છે. લોબીમાં ઊભીને તમે કેરી અપડાવી શકો, લઈ શકો, ત્યાં બેઠા બેઠા ખાઈ શકો. ગાર્ડનમાંથી ગેરેજ બાજુ જવાય છે. તો અહીંયા મેં સવાર સવારમાં મસાલાને સૂકવી દીધા. સ્કૂલનું કામ કરતાં કરતાં ઘરનું કામ પણ કમ્પ્લીટ કરી લેતા હોય. લેડીઝ લગભગ બધું પોતાનું કામ સંભાળી લેતા હોય છે દરેક લેડીઝ. હું પણ મારું કામ સવાર સવારમાં જે પણ હોય બધું કમ્પ્લીટ કરી લઉં. ઘઉં થઈ ગયા, સાફ સફાઈ આવી ગયા, સાફ કરી લીધા. પછી મસાલાનો વારો છે. અહીંયા ગેરેજ છે, ત્યાં 2 ગાડી અંદર રહી જાય અને 4-5 બાઇક રહી જાય છે.
સ્કૂલે આવતા આવતા ઘરનું કામ પણ કમ્પ્લીટ કરી લઈએ. લગભગ લેડીઝને હોળી પછી તો મસાલાની સિઝન ને ઘઉંની ને બધી ચાલુ જ હોય, પછી અથાણાં આવશે, વેફર બનાવીને કંઈ ને કંઈ કામ હોય જ. મરચાં અહીંયા મોટા ગાર્ડનમાં સૂકવી દીધા છે. બધા મને પૂછતા હોય કે તમે તમારી ફિટનેસનું રાજ, તો હું બધું કામ કરું જ ને એ જ મારી ફિટનેસનું રાજ છે. સવાર સવારમાં ઉઠીને ચાલુ થઈ જવાનું કામમાં. આ મની વેલ છે, એ સરસ આમ દિવાલમાં લાગે છે ને એટલે મોટા મોટા પાન થાય છે અને એની ઉપર ધૂળ નહીં જમવા દેવાની, રોજે એને ધોઈ નાખવું. ત્યાં નીચે તિલક તુલસી છે, નાના નાના છોડ થયા છે હજી, બહુ કલરફુલ મસ્ત લાગે એ તિલક તુલસી, સરસ લાગે. એના ઓટોમેટિકલી કલર જ થાય એના પાંદમાં. અને ધૂળ ન જામવા દે ને એટલે સરસ એના પાંદ ફૂલ ગ્રો કરે. રોજ ધોઈ નાખ્યું સવાર સવારમાં એને. કંઈ જોઈએ ગ્રીનરી તો થોડીક આપણા ઘરે કંઈ નાના નાના પ્લાન્ટ છે, મોટા ઝાડ છે, બધું જ લગાવીને રાખવું જોઈએ. મને તો શોખ છે ગાર્ડનિંગનો. આ છે અમારો નીચેનો બેઠક રૂમ. ત્યાં ખૂણામાં ચકલીએ એના બચ્ચા રહી મૂક્યા છે, નાના નાના પોટા છે. ચી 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 સવારમાં તો ફૂલ અવાજ આવે. મારા પપ્પા રોજ સવારે મંદિરે જાય, ત્યાંનો છે. હું પણ આજે મંદિરે પપ્પા સાથે ગઈ હતી. જનરલી હું 5:30 સાંજે જાઉં સ્કૂલેથી જઈને પછી, પણ આજે પપ્પા જતા હતા તો હું પણ સાથે વહી ગઈ પપ્પા સાથે. પપ્પા મસ્ત એની રિટાયર્ડ લાઈફ એન્જોય કરે છે. અને અમુક ક્લિપ આજે મેં આગલી એડ કરી છે. આ મારી મા સાથે છે મારો વિડીયો, બહુ જૂની યાદ છે. 22 ઓક્ટોબર 2022માં છે, 22 ઓક્ટોબર 2022ની ક્લિપ છે આ. ત્યારે અમારી સોસાયટીમાં સપ્તાહ હતી ત્યાં મંદિરે, તો મારા મમ્મી આવ્યા હતા ત્યાં 2 દિવસ માટે રોકાવા અમારા ઘરે. ત્યારની યાદ છે તે દિવસ. તો આ માટે નહીં પણ દરેક દીકરીને એની ઈચ્છા હોય કે એની મા સાથે કંઈક જે પણ પ્રસંગ કર્યો હોય એન્જોય, એની થોડીક નાની એવી યાદી રાખતી જ હોય લગભગ ફોનમાં બધા.
તો તે દિવસ રમતા હતા અમે સાથે. અને એ જ ટાઈમમાં 22 તારીખના અમારે ત્યાં જે આ લીરબાઈ રથયાત્રા નીકળી હતી, તે દિવસ જ રથયાત્રા રાણાવાવ આવી હતી. એટલે મેં માતાજી માટે ચૂંદડી ભરી હતી મારા હાથેથી. મને લીરબાઈમાં પ્રત્યે બહુ જ શ્રદ્ધા છે. માતાજીને માટે મેં ચૂંદડી તૈયાર કરી હતી. ક્યાંય બહારે જતા હોય એ ટાઈપની એકાદી ક્લિપ હતી મારા ફોનમાં, તો એ અમુક ક્લિપ મેં અહીંયા એડ કરી છે. જે અમારા કપડામાં છે, મેરના ટ્રેડિશનલ કપડામાં જે ક્લિપ હતી એ મેં આજે એડ કરી છે. નવરાત્રિની ઘણી બધી યાદ મારા ફોનમાં હોય છે, ઘણી બધી ક્લિપો મારા ફોનમાં હોય છે, પણ ક્યારેક સ્પેશિયલ નવરાત્રિનો આપણે વીડિયો બનાવશું. આ તો આજે બે ત્રણ ક્લિપ હતી જે મેં તે જોઈન કરી છે આમાં, જે અમારા ટ્રેડિશનલ મેરના કપડામાં જ હતી. મારી મા સાથે યાદ હતી, લીરબાઈ મા સાથે યાદી હતી, તે બધી વીડિયો મેં આમાં એડ કર્યો છે આજે. Thank you, તમે બધા એન્જોય કરો એવી આશા રાખું છું.